અંદર અંદર બધું ઉતાર અંદર આજે.
ભરેલું છે, ભરેલું છે.
બુધાભાઈ જગાભાઈ ટેવાણી, થોડી જ્યોતિ શોપ ફેક્ટરી હાબુની પાછળની માલિપા પાછળના ભાગમાં મારા જે ચેન કંપા, પછી રડા, પછી અન્ય બીજી વસ્તુ એમ થતાં મારું પચાસ સાઠ હજારની વસ્તુ ગઈ છે.
કઈ
પહેલાં પકડ્યા હતા તો એને પોલીસને હોંપ્યા હતા, દારૂનો કેસ કરીને એને છોડાવી નાખ્યા હતા. અને અત્યારે છ વાગે ચોરી થઈ છે વહેલા. કાલે રાતે બાર વાગ્યા સુધી વસ્તુ હતી, પણ વહેલા છ વાગે અહીંથી વસ્તુ મારી પોલીસ ફરિયાદ કરી છે, કરવાની સાંજે ચાર વાગે. પહેલાં પોલીસ ફરિયાદ કરી હતી, પણ એને ત્રણ ચાર વસ્તુ ગઈ હતી, તેને દારૂના કેસમાં એને જવા દીધા. અત્યારે મારે ઘરની માલિપાથી આજ વહેલા ઉપાડી ગયા છે. બે જણા હતા.
તમે શેનું શેનું કામગીરી કરો?
ખલાસીનું કામ કરી છે, તેજુરીને એ ફેરવી છે. એ સેમન મારો છે મેન હતો, સેમન મારો ઉપડી ગયો, કોશ રડા ને એ ઉપડી ગયું છે.
કોણ લઈ ગયું એવું કાંઈ જાણવા મળે?
એ અમારા પાડોશીના છોકરા, ત્રીજું ઘર છે અહીંથી.